નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદાના હનુમાનબારી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી સરકારની વિવિધ યોજના વિશે લોકોને અવગત કરાયા. વાંસદા તાલુકાના હનુમાનબારીમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજનાના લાભ લેવા લોકોને અવગત કરાયા હતા. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ જન જન સુધી પહોંચે એ ઉદ્દેશ્ય સાથે વાંસદા તાલુકાના હનુમાનબારી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા રથનું સ્વાગત કરાયું હતું. વિવિધ યોજનાઓ થકી પોતાનો વિકાસ કરનાર સફળ વ્યક્તિઓને સન્માનિત પત્ર આપવામાં આવ્યા હતા, સન્માનિત કરવામાં આવ્યા હતા. Ayushman card, e Shram card, Aadhaar card, credit card, આરોગ્ય, પ્રાકૃતિક ખેતી જેવી વિવિધ યોજનાઓના સ્ટોલ થકી લોકોએ વિવિધ પ્રકારના લાભો મેળવ્યા હતા. વાંસદાની સદગુરુ હાઈસ્કૂલ ભિનારમાં વિએવલ ચેરિટેબલ ટ્રસ્ટ બિલીમોરા દ્વારા શૈક્ષણિક સહાય. વાંસદા તાલુકાના ભિનાર ગામે આવેલા સદગુરુ હાઈસ્કૂલમાં ભિનાર ચેરિટેબલ ટ્રસ્ટ બિલીમોરા દ્વારા 3 સ્ટીલના કબાટ અને 2 વ્હાઇટ બોર્ડ આપવામાં આવ્યા હતા અને આવનાર દિવસોમાં પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને માટે શૈક્ષણિક સાધનોની સહાય માટે કટિબદ્ધતા એમણે દર્શાવી હતી. શાળાની શિક્ષિકા મિનલબેન અને અમિતભાઈ બારોટના માધ્યમથી આ દાતાઓ શાળાને મળ્યા હતા અને આવા અનેક દાતાઓની શાળાને જરૂર છે એ પણ ઉમેરવામાં આવ્યું હતું. કેવીકે નવસારીને 5 એવોર્ડ એનાયત થયા. ખેડૂતોમાં આધુનિક અને વૈજ્ઞાનિક ખેતીનો અભિગમ કેળવવા માટે ભારત સરકારે કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની સ્થાપના કરી છે, જે અંતર્ગત નવસારી જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રની સ્થાપના વર્ષ 2006-7માં કરવામાં આવેલ છે, જેનો મુખ્ય હેતુ કે જે વિસ્તારમાં આબોહવા તથા અન્ય પરિસ્થિતિ મુજબ સંશોધન કરવામાં આવેલ નવીનતમ તજજ્ઞો અને ખેડૂતોના આલમમાં પ્રચાર અને પ્રસાર કરવાનો હોય છે. આ અભિગમ સાથે છેલ્લા 15 વર્ષથી જિલ્લાના ખેડૂતોને વિવિધ પાકો જેવા કે ડાંગર, શેરડી, કઠોળ, શાકભાજી, આંબા, હળદર, સુરણ અને અન્ય પાકોની વિવિધ સવલતો, નવીનતમ જાતો તથા તેમાં ભલામણો અને સજીવ ખેતી, જમીન સ્વાસ્થ્ય સુધારણા, જૈવિક ખાતરો અને જૈવિક દવાઓનો વપરાશ, નોવેલ પ્રવાહી સેન્દ્રિય ખાતરોનો ઉપયોગ, વિવિધ શાકભાજી અને અન્ય પાકોના મૂલ્ય વૃદ્ધિ, પશુપાલન, મત્સ્યપાલન જેવા વિવિધ ક્ષેત્રોમાં ખૂબ સરાહનીય કાર્ય કરેલ છે. હનુમાનબારી પ્રાથમિક શાળા ખાતે સવિતાબેન આર ગાયનાનો નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો. વાંસદા તાલુકાના હનુમાનબારી પ્રાથમિક શાળા ખાતે સવિતાબેન આર ગાયનાનો નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો હતો, જેની અંદર પંચાયત સદસ્ય યોગેશભાઈ દેસાઈ, ગામના સરપંચ અશોકભાઈ પટેલ, તલાટી કમ મંત્રી બિમલભાઈ પ્રભુભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો અને એએમસીના સભ્યો, વાલીઓ પણ જોડાયા હતા.
નવસારીનું ગૌરવ વધારતા ડોક્ટર કેયુર કિરીટ મોદીને રાજ્યપાલની પ્રેરક ઉપસ્થિતિમાં પીએચડીની ડિગ્રી એનાયત કરાઈ. નવસારીના મીડિયાકર્મી તરીકે સેવા બજાવતા અને ગાયત્રી સોસાયટી, માણેકલાલ રોડ ખાતે રહેતા N7ના માલિક કેસી મોદીના સુપુત્ર કેયુર મોદીને નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે આજે યોજાયેલા પદવીદાન સમારોહમાં નવસારીની કૃષિ યુનિવર્સિટીની અસ્પી એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાંથી ડૉક્ટર સાવિતી શર્માના નેતૃત્વ હેઠળ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ ક્ષેત્રે ડિસ્ટિંક્શન સાથે પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી, જેથી મોદી પરિવારની અંદર તેમજ સમાજની અંદર અને સાથે જ ન્યૂઝ સંચાલકોની અંદર પણ ગૌરવની લાગણી ઉદ્ભવી રહી છે. વિકસિત ભારત યાત્રા વાંસદા ગાંધી મેદાન ખાતે આવતા ઉમળકાભેર તેનું સ્વાગત કરાયું. સાંસદ ડોક્ટર કેસી પટેલના અધ્યક્ષ સ્થાને વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આવેલ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય તથા કન્યા શાળાની બાળાઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યા હતા. બાદમાં શાબ્દિક આવકાર અને પ્રવચન કન્યા શાળાના આચાર્ય પરેશાબેન પરમારે રજૂ કર્યું હતું અને મહેમાનોનો તેમજ સાંસદ ડોક્ટર કેસી પટેલ, શિવેન્દ્ર સોલંકી, વિરલ વ્યાસ, ભૂપેન્દ્ર પી પટેલ, બાજુભાઈ ગાયકવાડ, પિયુષભાઈ પટેલ, વાંસદા તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન પટેલ, વાંસદા ગ્રામ પંચાયત સરપંચ ગુલાબભાઈ પટેલ, સરપંચ હિમાબેન શર્મા, નટવરલાલ પંચાલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધમડાછા વિભાગ શિક્ષણ મંડળ દ્વારા પહેલી રોટી ગાયને પ્રોજેક્ટની શરૂઆત કરાઈ. અત્રે ધમડાછા વિભાગ શિક્ષણ મંડળ ધમડાછા સંચાલિત દેસાઈ કે સાર્વજનિક હાઈસ્કૂલ, SMR વસી પ્રાથમિક વિદ્યા મંદિર અને MG વસી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નવસારીની પ્રીતિ ફાઉન્ડેશનના સહયોગથી પહેલી રોટલી ગાયને પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રોજેક્ટ અંતર્ગત વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વૈચ્છિક રીતે એક એક રોટલી ગૌશાળા અને પાંજરાપોળની ગાયોના નિભાવ માટે દાનમાં આપવામાં આવે છે. નવસારીના પ્રીતિ ફાઉન્ડેશનના પ્રીતિબેનની પહેલને શિક્ષણ મંડળ દ્વારા આવકારવામાં આવી હતી અને સંચાલક મંડળ દ્વારા સંચાલિત તમામ શાળાના આશરે 1400 જેટલા વિદ્યાર્થીઓ અને 70 જેટલા સ્ટાફ મિત્રો આ પ્રોજેક્ટમાં સહભાગી થઈ રહ્યા છે. જલારામ મંદિર વાંસદા ખાતે લેવા પાટીદાર ખંભાત સમાજ દ્વારા અમેરિકા નિવાસી ભવિતા વસંતભાઈ પટેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભવિતા પટેલ એ જલારામ મંદિરના સ્થાપક અને દાનવીરના દાતા સ્વર્ગસ્થ વસંતલાલ ભગવાનદાસ પટેલના સૌથી મોટા પુત્રી છે, જે ઘણા વર્ષો બાદ જ્યાં બાળપણ વિતાવેલ એવા વાંસદા ખાતે ભૂતકાળની યાદો તાજી કરવા માટે આવ્યા હતા અને સર્વના આંખોની અંદર આંસુ છલકાયા હતા. આ પ્રસંગે જલારામ મંદિરના ટ્રસ્ટીગણ નટવરલાલ પંચાલ, રમણભાઈ જે પાટીદાર, ભૂપેન્દ્ર પટેલ, હર્ષદ શાહ, મોહનલાલ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
Chikhli કોલેજની વિદ્યાર્થીની ટેનિસ રમતમાં ઓલ ઇન્ડિયા સ્પર્ધા માટે પસંદગી થઈ. ચીખલી શ્રી MR. Desai arts અને EELK commerce કોલેજની FY બીકોમના સેમ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કંગન નાયકની પસંદગી થવા પામી છે અને એમણે પસંદગી બાદ ઉત્કૃષ્ટ દેખાવ કરતા છેક રાજ્યકક્ષા બાદ ઓલ ઇન્ડિયા સ્પર્ધા માટે વિનર બન્યા હતા અને જે સફળતા બદલ સંસ્થાના ચેરમેન, મેનેજિંગ ટ્રસ્ટી સૌ કોઈ એમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. નવસારી કૃષિ યુનિવર્સિટીનો 19મો વાર્ષિક દીક્ષાંત સમારોહ યોજાયો અને જેનો વિશેષ અહેવાલ navsari live ઉપર જોવાનું ચૂકશો નહીં. નવસારીના ગુરુકુલ સુપા ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં શતાબ્દી મહોત્સવ ઉજવાયો અને એ વિશેષ અહેવાલ navsari live ઉપર આપ જોવાનું ચૂકશો નહીં. શું માર્ગ અને મકાન વિભાગ દ્વારા મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની સુરક્ષાની અંદર છેંદા ઉડાવવામાં આવ્યા હતા? વિશેષ અહેવાલ જોવાનું ચૂકશો નહીં navsari live ઉપર. અમલસાડ વિસ્તારના ખેડૂતોને ટ્રક હડતાલના કારણે આર્થિક ફટકો. કેન્દ્ર સરકાર દ્વારા લોકસભામાં પસાર કરાયેલ હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં ટ્રાન્સપોર્ટરો દ્વારા ટ્રકના પૈડા થંભાવી દેવામાં આવ્યા હતા. દિલ્હી, હરિયાણા, પંજાબ જેવા રાજ્યોમાં પડાવ આવેલા ટ્રક હડતાલથી સીધી અસર અમલસાડના ચીકુ યાર્ડને થઈ છે. છેલ્લા 2 દિવસથી એપીએમસીના ચીકુ યાર્ડમાં ચીકુની ખરીદી બંધ રહેતા અમલસાડ વિસ્તારના ચીકુના ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ચોરી થયેલા વીજ વાયરના મુદ્દામાલ સહિત રૂપિયા 1,41,000 સાથે 5 આરોપીઓને ધરપકડ કરતી વાંસદાની પોલીસ ટીમ. વાંસદા પંથકમાં કાર્યરત દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાંથી મનપુર, ધકમાળ, કુરેલિયા, સીતામાળ વિસ્તારમાંથી કોઈક અજાણ્યા ઈસમો દ્વારા અંદાજિત 2500 મીટર વીજ વાયરની ચોરી કરી હતી, જેની મૂળ કિંમત 92,000 થાય છે અને જે સંદર્ભે તપાસ કરતા આરોપીઓની પૂછપરછ કરવામાં આવી. એની અંદર બિપિન બુદ્ધિયા પટેલ, રોશન અશોક કોકણી, કૃણાલ સુરેશ ગાયકવાડ અને તેમજ આ મુદ્દામાલ જેમને વેચવામાં આવ્યો હતો એવા મહેશ રામલખન ગુપ્તા ઉનાઈ અને આશિત લાલપ્રસાદ ગુપ્તા ઉનાઈને વેચાણ કરવાનું જાણ થતાં આ પાંચેને પકડતી વાંસદા પોલીસ ટીમ.
વાંસદાના ચુનાવડીથી ખરજઈ માર્ગ પર ગેરકાયદેસર સાગી લાકડાનો જથ્થો ઝડપાયો. કંઈક અનોખી રીતે ચોરીને અંજામ આપવા જઈ રહેલા ચોરાટોને પકડી પાડતી વાંસદા પૂર્વ રેન્જ ફોરેસ્ટ ઓફિસ. વાંસદા પૂર્વ રેન્જ ફોરેસ્ટ ઓફિસને બાતમી મળી હતી તે મુજબ સવારે 3:15 કલાકે ચુનાવડીથી ખરજઈ માર્ગ ઉપર સાયકલ ઉપર સાગી લાકડા બાંધી અને લઈ જવાતા હતા. કુલ 17 સાયકલ અને 18 નંગ સાગી ચોરસ લાકડાનો જથ્થો રેન્જ ફોરેસ્ટ ઓફિસે કબજે કર્યો હતો અને જેની કુલ મુદ્દા માલ 80,000 રૂપિયા થાય છે. અને આ સદર ગુનાની વધુ તપાસ નિસારાજ નાયબ વન રક્ષક વલસાડ ઉત્તર માર્ગદર્શન હેઠળ JD Rathod range forest officer Vansda પૂર્વ કાર્યવાહી કરી રહ્યા છે. ચીખલી તાલુકાના બારોલિયા ગામે સ્મશાનની સગડીની ચોરી. ચીખલી તાલુકાના મીળકંછ, વાંજણા અને બામણવેલ ગામોમાંથી તો સ્મશાને આવતા મૃતદેહોને સળગાવવા માટે બનાવવામાં આવેલી સગડીની પ્લેટની ચોરી થઈ હતી, ત્યારે ચીખલી તાલુકાના બારોલિયા ગામે પણ 31મી ડિસેમ્બરે કે 1 જાન્યુઆરીની રાત્રે કોઈક ચોરાટ ઈસમો દ્વારા સગડીની પ્લેટ ચોરી કરવામાં આવી હતી. આમ ચીખલી પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થાય છે. બનાવની વિગતો એવી છે કે ચીખલી તાલુકામાં બારોલિયા ગામે આવેલા ટીમલા ફળિયા આગળ આવેલ સ્મશાન ભૂમિમાં મૃતદેહોને અંતિમ સંસ્કાર કરવા માટે એક સ્મશાન ભૂમિ બનાવવામાં આવ્યું છે અને એની જે સગડીની પ્લેટો છે એની ચોરી થઈ હતી. અને છેલ્લે આ વિસ્તારના લોકોએ 28મી તારીખે તો સ્મશાન ભૂમિમાં અંતિમ સંસ્કાર કર્યા હતા અને ત્યારબાદ એંધલ હનુમાન ફળિયામાં રહેતા સુમનભાઈ નામના ઈસમ અહીં બકરા ચરાવવા આવતા એમને ખ્યાલ આવી હતી કે સગડીની પ્લેટો ગાયબ છે, જેથી કરી અને એમણે ધીરુભાઈ કાનજીભાઈને જાણ કરી હતી અને ત્યારબાદ પોલીસ ફરિયાદ કરવામાં પણ આવી છે. અને આ પ્રમાણે સ્મશાન ભૂમિને પણ ચોરાટો છોડતા નથી. બિલીમોરા ખાતે એક મહિલાનું શંકાસ્પદ મોત નીપજ્યું. બિલીમોરા પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ બિલીમોરાના વાઘરેજ ગામના નાયકીવાડ ખાતે રહેતા જયાબેન ફકીરાભાઈ નાયકા, જેમની ઉંમર વર્ષ 40 છે, તેઓ 26મી તારીખે પોતાના ઘર પાસે ઘરકામ કરવા માટે બેઠા હતા અને બેઠા બેઠા જ અચાનક તેમને ચક્કર આવતા તેઓ ઢળી પડ્યા હતા અને બેભાન થયા હતા. જેમને પ્રથમ બિલીમોરાની મૃગંશી હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ વલસાડ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને જેમનું બીજી તારીખે સવારે 11 કલાકે નિધન થયું છે. અને જે અંગેની વલસાડ સિવિલ પરના ડૉક્ટર મયંકભાઈએ બિલીમોરા પોલીસ સ્ટેશનને જાણ કરતા વધુ તપાસ બિલીમોરાના હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ કરી રહ્યા છે. ચીખલીના ફળવેલ ગામે 9 દિવસ અગાઉ ગુમ થયેલ યુવકની તળાવમાંથી લાશ મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બનાવની વિગતો પ્રાપ્ત થયા મુજબ સુનિલ રતિલાલ પટેલ, ઉંમર વર્ષ 27, 24મી તારીખે કોઈને પણ ઘરેથી કહ્યા વગર નીકળી ગયા હતા અને પરિવારે શોધખોળ આદરી હતી, પરંતુ એમની કોઈ ભાળ ન મળતા અને આજ રોજ ફડવેલ ગામે મોટા તળાવમાં અતિ દુર્ગંધ આવતા ફળિયાના નિવાસીઓએ તપાસ કરાવતા એમાં પુરુષની લાશ પડી હોવાનું માલુમ પડતા સરપંચે પોલીસને જાણ કરી હતી અને એ લાશની ઓળખ મૃતક તરીકે થઈ હતી અને જે અંગે એમના પિતાએ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પીએસઆઈ જેબી જાદવ કરી રહ્યા છે.
Gandevi તાલુકાના અંચેલી ગામ ખાતે એક વૃદ્ધનો શંકાસ્પદ મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી. ગણદેવી તાલુકાના અંચેલી ગામે અંબાનગર ખાતે રહેતા સુમનભાઈ બુધાભાઈ હળપતિ કે જેઓ 13/12/2023ના રોજ સવારે 9 વાગે અંચેલી ગામના તળાવ નજીક આવેલા ઓવરબ્રિજ પાસેના ત્રિભુવનભાઈ જીણાભાઈ પટેલની પડતર જગ્યા ઉપર બીમારીના કારણે શંકાસ્પદ રીતે અવસાન પામ્યા હતા. જેમણે લાંબો સમય સુધી એમની લાશ ત્યાં પડી રહેતા ત્યાંના જનાવરોએ અને પશુઓએ તેને ફાડી ખાધી હતી અને શરીરના અંગો પણ છૂટા પડી ગયા હતા. જે અંગે ગણદેવી પોલીસને જાણ કરાતા પોલીસે અકસ્માતમાં મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ સબ ઇન્સ્પેક્ટર વિજય પટેલ કરી રહ્યા છે. નવસારી રૂરલ પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ ગત 1 જાન્યુઆરી રાત્રે 12 વાગ્યાથી 2 જાન્યુઆરી સવારના 6 વાગ્યા સુધીમાં ગ્રીડ ખાતે આવેલ સરોવર કાઠિયાવાડી રેસ્ટોરન્ટની સામે મારુતિ સુઝુકી કંપનીના સુપર કેરી નામનો સીએનજી ટેમ્પો, જે સફેદ કલરનો અને જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 21 Y 2217, જેના માલિક હનીફ સુમારભાઈ સાફિયા, ઉંમર વર્ષ 53, જે વ્યવસાયિક કરે છે અને રહેવાસી ભગવતી સંકુલ સોસાયટી, ગ્રીડ રોડ ખાતેના, તેમનો ટેમ્પો કોઈક અજાણ્યા ઈસમોએ ચોરી કર્યો હોવાની ફરિયાદ તેમણે રૂરલ પોલીસ મથકમાં નોંધાવતા વધુ તપાસ સબ ઇન્સ્પેક્ટર એમ એમ મોરિયા કરી રહ્યા છે. નવસારી સિવિલ હોસ્પિટલ ખાતેથી કેદીનો ભાગવાનો નિષ્ફળ પ્રયાસ. નવસારી પોલીસ સ્ટેશન ખાતેથી મળતી માહિતી મુજબ નવસારી સબજેલના કાચા કામના કેદી જ્વલિત ઉર્ફે ચકો દીપકભાઈ સોમાભાઈ પટેલ કે જેઓ સબ જેલમાં હતા, તેમની તબિયત બગડતા સારવાર અર્થે નવસારી સિવિલ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે 19 તારીખે 11:45 કલાકે હોસ્પિટલની લેબોરેટરી વિભાગ સામે રોડ પર સરકારી વાહન પાસે ઉભેલ હેડ કોન્સ્ટેબલ પરેશભાઈ સોમાભાઈને કાયદેસરની ફરજમાં રૂકાવટનો ગુનો કરી અને બળજબરીથી ધક્કો મારી જમીન પર પાડી દઈ અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જોકે એમને પકડી પાડતા વધુ તપાસ જે ખરી એ સબ ઇન્સ્પેક્ટર એસજે કડીવાલા કરી રહ્યા છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 27.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 15.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 100% તો સાંજ દરમિયાન 63% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 1.5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. આજે પણ સવારે ગાઢ ધુમ્મસ ભર્યું વાતાવરણ હોવાના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.